લાલિયાવાડીનો ઉત્તમ નમૂનો. હળવદ તાલુકાના જૂના ઈશનપુર ગામે નર્મદાની માઇનોર કેનાલ પર અમુક શખ્સો દ્વારા ગેરકાયદેસર દબાણ. નર્મદની માઇનોર કેનાલ બંધ કરી વાવણી કરાતા ખેડૂતોમાં રોષની લાગણી. જૂના ઈશનપુર પાસે આંકડેશ્વર રોડવાળી નર્મદા માઇનોર કેનાલ પર પોતાના હિત માટે ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરતા ખેડૂતોમાં રોષ. આજુબાજુના 30થી વધુ ખેડૂતોમાં રોષ. તંત્રમાં લેખિત રજૂઆત. માઇનોર કેનાલ સાફ સફાઈ કરવા ખેડૂતોની માંગ. નર્મદાની માઇનોર કેનાલ પર ભૂમાફિયાઓ ઓધવજી નારાયણભાઈ દલવાડી, ઘનશ્યામ વિઠ્ઠલભાઈ દલવાડી દ્વારા દબાણ કરતા રોષની લાગણી. માઇનોર કેનાલ પર માથાભારે શખ્સ દ્વારા પોતાના ફાયદા માટે કોઈપણ મંજૂરી વગર ગેરકાયદેસર દબાણ, કેનાલ બંધ કરી. માઇનોર કેનાલ બંધ કરાતા ચોમાસામાં પાણી ભરાઈ જવાથી મોટી સમસ્યા સર્જાશે તો તેની જવાબદારી કોની?
ભાઈ, માજી સરપંચ ઈશનપુર. આ નર્મદાની બટલા કેનાલ 4-5 વર્ષથી બનાવી છે અને પાણી ચાલુ થતું નથી અને ખેડૂત પાછા બોરીને વાવેતર કરી નાખ્યું, તો આ દબાણ દૂર કરવું એવી મારી માંગ છે.
ભાઈ શ્યામજીભાઈ, હવે આ ધોરિયા કેનાલને બુરી જઈ છે, એને ધોરિયા કેનાલને સાફ કરાવવાની ને સાફ કરાવીને જલ્દી અમને પાણી મળે એવી અમારી માંગ છે.
એની ઉપર દબાણ કરવામાં આવ્યું છે.
ધોરિયાનું દબાણ કરેલું છે, દબાણ હટાવી લે ને જેટીમાં પાણી વારે એવી અમારી માંગ છે.
Reporter Mayur Raval, Hadvad, GTV news.